જય શ્રી કૃષ્ણ મિત્રો, અષાઢ સુદ અગિયારસ એ દેવશયની એકાદશી છે. આ દિવસથી ભગવાન વિષ્ણુ ચાર મહિના માટે ચીર નિંદ્રામાં પોઢી જાય છે. આ દિવસથી ચાતુર્માસનો પ્રારંભ થાય છે. ચાતુર્માસના આ ચાર મહિના નીતિ નિયમો લેવાય છે, જેથી આ એકાદશીને નીમ અગિયારસ પણ કહેવાય છે. આ એકાદશી ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. આ એકાદશીનું વ્રત કરનાર અનેક જન્મોના પાપમાંથી મુક્ત થાય છે, તેને પુણ્યની પ્રાપ્તિ થાય છે, તેના ઘરના ધન અને ધાન્યના ભંડાર ભરાય છે. તેવી ઉત્તમ અને પવિત્ર દેવશયની એકાદશીની સુંદર કથા સાંભળીએ, જે કથા સાંભળવા માત્રથી એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. શ્રદ્ધાથી સાંભળીએ દેવશયની એકાદશીની પવિત્ર કથા. બોલો ભગવાન શ્રી હરિની જય. ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન કર્યો કે હે કેશવ, મારે હવે અષાઢ સુદ એકાદશીનું નામ શું છે અને તેનું મહત્વ શું છે તે જાણવું છે, તો કૃપા કરી મને સમજાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે પૃથ્વીપાલક, આવો જ પ્રશ્ન મહર્ષિ નારદે બ્રહ્મદેવને પૂછ્યો હતો કે હે બ્રહ્મદેવ, અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેમાં ભગવાન શ્રી વિષ્ણુની આરાધના કરવામાં આવે છે, તો તે એકાદશીનું નામ અને મહાત્મ્ય કહો. ત્યારે બ્રહ્માજી બોલ્યા કે હે મુનિશ્રેષ્ઠ, તમે વૈષ્ણવ છો અને તેથી જ આવો ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. મનુષ્યોના કલ્યાણ માટે એકાદશી સમાન અન્ય કોઈ ઉત્તમ વ્રત નથી. સર્વ પાપનો નાશ કરનારી અને સુખ આપનારી અષાઢ માસની શુક્લ પક્ષની દેવશયની એકાદશી છે. આ પાપનાશક અને સુખકારક એકાદશી છે. જે મનુષ્ય આ વ્રત કરતા નથી તેઓ નરકના ભોગી બને છે. આ અંગે એક પુરાણી કથા કહું છું, તે સાંભળો, તમને દેવશયની એકાદશીનો મહિમા સમજાઈ જશે. અગાઉ મહાન સૂર્યવંશમાં માંધાતા નામે રાજા થઈ ગયા. તેના રાજ્યમાં ધન ધાન્ય ભરપૂર હતા, પરંતુ માંધાતા રાજાના કોઈ પાપ કર્મને લીધે રાજ્યમાં દુકાળ પડવાથી પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ. પશુધનનો નાશ થવા માંડ્યો. તે સમયે રાજ્યભરમાં સ્વાહાકાર, સ્વાધાકાર અને વષ્ટાકાર ઇત્યાદિ યજ્ઞ તથા વેદો ધ્યાન વગેરે કર્મ બંધ થયા. એક દિવસ પ્રજાના આગેવાનોએ રાજા પાસે જઈ પ્રાર્થના કરી કે હે મહારાજા, ઉદર ભગવાનને રહેવાનું સ્થળ છે, તેથી જ ભગવાનને નારાયણ કહેવામાં આવે છે. અન્ન જળ વગર કોઈ જીવી શકે નહીં, તો પ્રજા સુખ શાંતિપૂર્વક જીવે એવું કોઈ ઉત્તમ કર્મ સાધન કહો. રાજાએ કહ્યું, કે મેં પુરાણોમાં એવા ઘણા દ્રષ્ટાંતો સાંભળ્યા છે કે રાજાના અનાચારથી પ્રજા દુઃખી થાય છે, પણ મેં તો હજી સુધી કોઈ પાપ કર્મ કર્યું નથી. તો પણ મારી વહાલી પ્રજાના કલ્યાણાર્થે હું એ જાણવા માટે બનતો પુરુષાર્થ કરીશ. અને બીજા દિવસે માંધાતા રાજાએ મોટી સેના તૈયાર કરી અને પોતે સૈન્ય સાથે ઘોર જંગલમાં ગયા, જ્યાં મહર્ષિ અંગીરસનો આશ્રમ હતો. ત્યાં જઈ રાજા મહર્ષિના ચરણોમાં પડી કહેવા લાગ્યા કે હે મહાત્મા, હું રાજ્યની પ્રજાને પુત્રવત પાળું છું. મારો કે પ્રજાનો કોઈ અનીતિપૂર્ણ વ્યવહાર નથી, છતાં રાજ્યમાં દુકાળ કેમ પડ્યો છે? મહર્ષિ અંગીરસે કહ્યું કે હે રાજન, તપથી બધું થઈ શકે, પણ આ યુગમાં તપ કરવાનો અધિકાર માત્ર બ્રાહ્મણને જ છે. મને ધ્યાનથી એમ જણાય છે કે આપણા રાજ્યમાં ગમે તે સ્થળે કોઈ શૂદ્ર તપસ્યા કરી રહ્યો છે, તેને શોધીને તેનો વધ કરો, તેને લીધે જ દુષ્કાળ પડ્યો છે. રાજા કહે, હું તો ન્યાય નીતિથી રાજ્ય ચલાવું છું, કોઈ નિર્દોષને મારાથી કેમ મારી શકાય? આ સાંભળી જ્ઞાની અંગિરસ મુનિ બોલ્યા કે તું અષાઢ માસમાં શુક્લ પક્ષની દેવશયની એકાદશીનું વ્રત કર. તે વ્રતના પ્રભાવથી મેઘ રાજાની કૃપાથી ઉત્તમ વૃષ્ટિ થશે. આ એકાદશી સર્વ રિદ્ધિ સિદ્ધિને આપનારી અને સર્વ ઉપદ્રવોને દૂર કરનારી છે. હે રાજા, તારી સાથે પ્રજાજનો પણ દેવશયની એકાદશીનું વ્રત ભક્તિભાવપૂર્વક કરશે તો સત્વર તેનું ફળ મળશે. રાજા, તારું કલ્યાણ થાવ. રાજા મહર્ષિને નમસ્કાર કરી પોતાના રાજ્યમાં ગયા અને પ્રજાને સંદેશ આપ્યો કે અષાઢ માસ બેસે એટલે શુક્લ પક્ષની દેવશયની એકાદશીએ બધાએ ભક્તિપૂર્વક વ્રત કરવાનું છે, જેથી બધું સંકટ ટળી જાય. દિવસોને વીતતા ક્યાં વાર લાગે છે? જોત જોતામાં અષાઢ માસની શુક્લ પક્ષની દેવશયની એકાદશીનો પવિત્ર દિવસ આવી પહોંચ્યો. આ દિવસે રાજા સહિત પ્રજાએ ઉપવાસ કરીને વ્રત કર્યું. તેથી બીજે જ દિવસે મેઘવૃષ્ટિ થઈ અને સૂકી ધરતી ભીની થઈ. થોડા જ દિવસોમાં ખેતરો ધાન્યથી લહેરાઈ ઉઠ્યા. જળાશયોમાં પણ પુષ્કળ પાણી ભરાઈ ગયું. આ મનુષ્યો અને પ્રાણીઓને દેવશયની એકાદશીના વ્રતના પ્રભાવથી લીલા લહેર થઈ ગઈ. મોક્ષની ઈચ્છા કરનારે આ વ્રત અવશ્ય કરવું. ચાતુર્માસના વ્રતોનો આરંભ આ અષાઢ માસની સુદ પક્ષની દેવશયની એકાદશીથી જ થાય છે. ચાતુર્માસ એટલે આ એકાદશીથી ચાર માસની એકાદશી કરવાનું વ્રત નિયમ આ દિવસથી લેવાય છે. જે લોકો આખા વર્ષની એકાદશી નથી કરી શકતા તે લોકોએ ચાતુર્માસની એકાદશીના વ્રત કરવાનો નિયમ લેવો. આ વ્રત કરવાથી બાર મહિનાની એકાદશી કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. દેવપોઢી એકાદશીના પરમ પવિત્ર દિવસથી ભગવાન વિષ્ણુ ચાર મહિના સુધી ચીર નિંદ્રામાં પોઢી જાય છે. ભગવાન ચાર મહિના સુધી નિંદ્રામાં પોઢેલા હોવાથી વેદો અને પુરાણો વર્ણવે છે કે આ દિવસથી શુભ માંગલિક પ્રસંગો કરવામાં આવતા નથી. હિન્દુ શાસ્ત્ર પ્રમાણે તમામ શુભ અવસર દેવ પૂજા વિના કરવામાં આવતા નથી. જેથી દેવપોઢી એકાદશીથી દેવો શયન કક્ષમાં હોવાથી ખાતમુહૂર્ત, ગૃહ પ્રવેશ, યજ્ઞોપવિત સંસ્કાર, વેવિશાળ તેમજ લગ્ન જેવા તમામ માંગલિક પ્રસંગોના આયોજન કરવામાં આવતા નથી. આ દેવપોઢી એકાદશીથી રોકાયેલા શુભ કાર્યો માટે ચાર મહિના રાહ જોવી પડે છે, કારણ કે દિવાળી પછી કારતક સુદ અગિયારસ એટલે દેવ ઉઠી એકાદશી. આ એકાદશીએ ભગવાન શયન કક્ષમાંથી ઉઠીને બહાર આવે છે અને ત્યાર પછી જ દરેક શુભ પ્રસંગો કરવામાં આવે છે. આ ચાર મહિનામાં કરેલા નિયમો, ઉપવાસ એ ત્રિવિધ તાપ હરનાર છે. આ વ્રત ભક્તિ અને મુક્તિ આપનારું છે. તો મિત્રો, આ હતી દેવપોઢી એકાદશીની સુંદર કથા અને ચાતુર્માસનું મહાત્મ્ય. આપને આ કથા જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી હરિ લખી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.